આરટીઆઈ એક્ટિવિસ્ટ હોવાનો રોફ જાડીને બિલ્ડરો પાસે ખંડણી વસૂલતી ટોળકી સામે થઈ રહેલી ફોજદારી કાર્યવાહીમાં મનીષ ઘંટીવાલા સામે ચાર જેટલા ગુના નોંધાયા હતા આ મામલે આજે ઉધના પોલીસે મનીષ ઘંટીવાલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત શહેરના બાંધકામ કરતા બિલ્ડરો સામે આરટીઆઈ ની અરજીઓ કરી ખોટી ખોટી હકીકતો રજૂ કરી બાંધકામ તોડવા ધમકાવી ખંડણી વસૂલતા ખંડણીખોરો વિરુદ્ધ સુરત પોલીસે કાર્યવાહી કરી છે ત્યારે ઉધના પોલીસ અને સર્વેલન્સ ટીમે આવા એક ખંડણીખોર આરટીઆઈ કરનારની ધરપકડ કરી છે આરોપી સામે ત્રણ ફરિયાદ દાખલ હતી તે કલેક્ટર કચેરી અને પાલિકાની કચેરીમાં આરટીઆઈ કરી લોકોને ધમકી આપતો હતો પોલીસે મનીષ નવીનભાઈ રાણા ઉર્ફે ઘંટીવાલાની ધરપકડ કરી છે આરોપી અલગ અલગ ત્રણ ફરિયાદીઓ પાસેથી આ રીતે ખંડણી મેળવી હતી અને તેમની બાંધકામની કામગીરી રોકાવી દીધી હતી

આ મુહિમ હેઠળ હાલે એક વાત ધ્યાનમાં આવી હતી કે એક મનીષ નવીનભાઈ રાણા કરીને જે સો કોલ્ડ પત્રકાર છે જેમનું સત્રમ ટાઈમ્સ નામનું પત્ર મતલબ ન્યૂઝપેપર છે એમના દ્વારા એસએમસી સાઉથ ઝોન અને જિલ્લા સ્વાગતમાં અરજીઓ કરી આ જે ફરિયાદીઓ છે એમના બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપી ખંડણી માંગવામાં આવી રહી હતી અને એ કારણોસર એમની સામે અલગ અલગ ચાર ગુના

જે છાપવા ચલાવે છે તેનું કોઈ રજીસ્ટ્રેશન કઈક છે કે કેમ હાલે મેં કીધું એ પ્રમાણે કે અમારા ધ્યાનમાં આવ્યું છે કે એમની જે ઓફિસ છે ત્યાં એ પ્લાસ્ટિક બેગ બનાવવાની કામગીરી પણ કરી રહ્યા છે અને આ ઉપરાંત આ સત્રમ ન્યૂઝ નામનું જે ન્યૂઝ લેટર છે એ ચલાવી રહ્યા છે એ બાબતે અમે વધારે તપાસ કરી રહ્યા છીએ કે એમનું એક્રેડિશન છે કે નહીં રજીસ્ટ્રેશન થયેલું છે કે કેમ આ જે ગુના દાખલ થયા છે એમની સામે અલગ અલગ ચાર એ ચારેય ગુનામાં એમની સાથે અન્ય કોઈ ઇસમો સંડોવાયેલા છે કે કેમ એની પૂછપરછ ચાલુ છે અત્યારે અને જો જરૂર જણાશે તો રિમાન્ડની માંગણી કરી અને આગળની કામગીરી પણ કરવામાં આવશે મેં જણાવ્યું પ્રમાણે કે એમની વિરુદ્ધ ચાર અલગ અલગ ગુના દાખલ થયેલા છે અને આ જે વ્યક્તિ છે મનીષ એ જિલ્લા સ્વાગતની અંદર અને સાઉથ ઝોનની ઓફિસની અંદર માહિતી માંગતો આરટીઆઈ અને અન્ય અરજીઓ કરી અને માહિતી માંગતો હતો અને એ માહિતી મેળવ્યા બાદ જે પણ આ ગુના ફરિયાદીઓ છે એમને એમનું બાંધકામ ગેરકાયદેસર છે તોડાવી નાખશે એવી ધમકીઓ આપી અને એ નાણાની માંગણી કરી ખંડણી ઉઘરાવતો હતો